સુરતમાં અલગ અલગ જાતિ અને સમાજના લોકો રહે છે, જેમાં રાજસ્થાન સમાજના લોકો સૌથી મોટી સંખ્યામાં રહે છે. કાપડ માર્કેટ સાથે સંકળાયેલા લોકો અહીં પોતાના વતન રાજસ્થાન દિવસની ખૂબ મોટા પાયે ઉજવણી કરતા હોય છે અને તેમાં પણ આ વખતે તેઓએ અનોખું આયોજન કર્યું હતું. ગુજરાતના ગરબાની જેમ રાજસ્થાનની ઓળખ તેનું પારંપરિક ઘુમ્મર નૃત્ય છે. 30મી માર્ચે સુરતમાં પહેલીવાર એક સાથે 12,000 બહેનો અને માતાઓ ઘુમ્મર નૃત્ય રજૂ કરીને નવો કીર્તિમાન સ્થાપ્યો હતો. ખાસ ગડોદરા વિસ્તારમાં ચૈત્રી નવરાત્રીના પહેલા દિવસે આયોજન કરવામાં આવ્યું હતું. 5 વર્ષની દીકરીથી લઈ 80 વર્ષના વૃદ્ધો આયોજનમાં જોડાયા હતા અને ઉત્સાહભેર ભાગ લઈ અનોખું વાતાવરણ સર્જાયું હતું. આ સમયે સર્જાયેલા રેકોર્ડને લઈને ગિનિસ બુકના અધિકારીઓ પણ આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યા હતા.